તો કે વિષુવવૃત્તની આસપાસ પાંચ ઉત્તર અક્ષાંશ વૃત્તથી પાંચ દક્ષિણ અક્ષાંશ વૃત્ત વચ્ચેના પદાર્થો વચ્ચેના પ્રદેશોમાં સૂર્યઘાત બારે માસ ખાલી જગ્યા પ્રમાણમાં જોવા મળે છે. વિષુવવૃત્તમાં પાંચ ડિગ્રી ઉત્તરથી તો પાંચ ડિગ્રી પાંચ ડિગ્રી દક્ષિણ, ત્યાં સૂર્યઘાત કેવી હશે? વધારે હશે કે ઓછી હશે? તો કે સૂર્યઘાત વધુ હશે. કેમ? કારણ કે અહીંયા કિરણો લંબ પડે છે, બરાબર, સીધા કાટખૂણો બનાવે છે, તો સૂર્યઘાત વધુ હશે. પરિણામે અહીં હવા એક ધારી ખાલી જગ્યા રહે છે, ગરમ કે ઠંડી? પરિણામે અહીંની હવા કેવી રહી છે? ગરમ રહે છે. હવે ગરમ હવા ખાલી જગ્યાથી વિસ્તૃત થશે કે સંકોચન થશે? ગરમ હવા વિસ્તૃત થશે અને હલકી બને છે અને હલકી બને છે અને ક્યાં જાય છે? ઉપર જશે કે નીચે જશે? ઉપર જાય છે. તેથી ત્યાં હવાનું દબાણ કેવું થાય છે? ઘટે છે, બરાબર. તેથી ત્યાં હવાનું દબાણ ઘટે છે, બરાબર. આ ઓલરેડી મેં તમને જે પટ્ટાની બધું ચલાવી દીધું, આ જ વસ્તુ આપણે ઓલાની અંદર બુકની અંદર આ જ બધી વસ્તુ લખેલી છે, પણ મેં આને ખાલી જગ્યા સ્વરૂપે એટલા માટે કરી છે કારણ કે તમારા મગજમાં ઉતરી જાય એટલે, બરાબર. ચલો, અહીં હવા અતિશય ભેજવાળી હોવાથી પણ, અહીં એટલે કોની વાત કરે છે? અહીં અહીં એટલે કોની વાત કરે છે? તો કે યસ, વિષુવવૃત્તની જ વાત કરે છે. વિષુવવૃત્તવાળો ઇક્વેટરવાળો વિસ્તાર જે છે એની જ વાત કરે છે. વિષુવવૃત્તમાં હવા અતિશય ભેજવાળી હોવાથી, ભેજવાળી હવા હોય, ભેજવાળી હવા હોય એટલે કે ભેજ વધારે હોય, ભેજ વધારે હોય તો દબાણ વધશે કે ઘટશે? તો એના કારણે પણ દબાણ ઘટશે. આપણે હમણાં જ જોયું કે ભેજ અને દબાણ એ બેને ડખા છે, ભેજ અને દબાણ એ બેને ડખા છે. કેમ? કારણ કે બંને વ્યસ્ત ચાલે છે. ભેજ વધે, દબાણ ઘટે, બરાબર. એનું કારણ પણ આપણે જોઈ લીધું. કેમ? કારણ કે ભેજ જે છે એ પવન કરતાં હલકો છે, તો હલકો છે તો ઉપર જતો રહેશે, બરાબર. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, વિષુવવૃત્તીયવાળો પ્રદેશ જે છે ત્યાંની હવા ભેજવાળી છે. કેમ? કારણ કે વચ્ચે સમુદ્રની બધું આવેલું છે, વચ્ચે સમુદ્રની બધું આવેલું છે. બીજું, તડકો વધારે છે, તડકો વધારે છે, ગરમી વધારે છે, તાપમાન વધારે છે, એટલે બાષ્પીભવન ફટાફટ થાય છે, એટલે ભેજ વધારે છે. તો હવે અહીંયા તમે સમજ્યા કે હકીકતમાં ભૂગોળ જે છે ને એ એ તમે કોઈ એક રીતે ન સમજી શકો. આ બધા પોઈન્ટ, આ બધા કોન્સેપ્ટ આપણે આગળ સમજી ચૂક્યા છીએ. એક દિવસની અંદર રાતોરાત તમે આ બધી વસ્તુ કોઈ શીખી શકો નહીં. આગળ જેટલું પણ શીખેલા એ બધું એ બધું તમારે કનેક્ટિંગ the dots એ એ બધાના લીધે આગળ વધવું પડે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તો ભેજવાળી હવા હોવાથી પણ દબાણ જે છે એમાં ઘટાડો જોવા મળે છે. પરિણામે વિષુવવૃત્તની આસપાસ ગરમ અને ભેજવાળી આબોહવા જોવા મળે છે. વિષુવવૃત્તની આસપાસ ગરમ અને ભેજવાળી આબોહવા હોય છે. અને પૂર્વ પશ્ચિમ પટ્ટામાં હવાનું આપણે જોયું કે કેવું દબાણ જોવા મળશે? ત્યાં ત્યાં હલકું દબાણ જોવા મળશે, બરાબર. ઓલરેડી આપણે આ સમજી, જો નીચે એ જ એ જ ખાલી જગ્યા પૂરીને પણ જવાબ આપેલો છે, બરાબર.
એને વિષુવવૃત્તીય લઘુદાબ પટ્ટો કહે છે. આ પટ્ટામાં ઋતુના ફેરફારો પ્રમાણે જે તે સમયે દસ અક્ષાંશ વૃત્ત સુધી વિસ્તરેલો જોવા મળે છે. એટલે કે આ જે લઘુ દબાણ પટ્ટો એ એ ક્યાં આવેલો છે? તો કે ફાઇવ ડિગ્રી સુધી. તો કે ફાઇવ ડિગ્રી ક્યાં, નોર્થમાં કે સાઉથમાં? તો કે ફાઇવ ડિગ્રી નોર્થથી લઈને તો ફાઇવ ડિગ્રી સાઉથ સુધી, બેની અંદર ફાઇવ ડિગ્રી નોર્થથી લઈને તો ફાઇવ ડિગ્રી સાઉથ સુધીનો જે પટ્ટો જે છે એ કેવો છે? હલકા દબાણનો પટ્ટો છે અને એનું નામ આપેલું છે વિષુવવૃત્તીય લઘુ દબાણ પટ્ટો, વિષુવવૃત્તીય હલકું. પરંતુ અમુક વાર ઋતુઓના કારણે એ પાંચના કારણે વધી અને દસ ડિગ્રી સુધી પણ પહોંચી જતો હોય છે. આ વિસ્તારો જે છે, આ વિસ્તારો એવા છે કે અહીંયા પવન એટલો બધો જોવા મળતો નથી. કેમ નહીં જોવા મળતો એ વિચારીને કહેતો તો કે ઓબ્વિયસ વાત છે ભાઈ, હલકું દબાણ છે તો હલકું દબાણ હોય તો ક્યાં શું લેવા, હલકું દબાણ હોય તો ત્યાં તો પવન જોવા મળે જ નહીં, બરાબર? હલકું દબાણ હશે ત્યાં જોવા મળશે નહીં. તો અહીંયા પવન જે છે એ પણ અનુભવાતો નથી. પવન અનુભવાતો નથી એટલે એને નિર્વાત વાયુ પ્રદેશ કહે છે. નિર્વાત વાયુ પ્રદેશ ઇંગ્લિશમાં એને કહેવાય ડોલડમ્સ, એને કહેવાય ડોલડમ્સ, બરાબર? જીપીએસસીમાં ઘણી બધી વાર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે ડોલડ્રમવાળો વિસ્તાર કયો છે? તો કે વિષુવવૃત્તવાળો વિસ્તાર છે, અથવા તો ફાઇવ ડિગ્રી નોર્થથી લઈને તો ફાઇવ ડિગ્રી સાઉથ, અથવા ટેન ડિગ્રી નોર્થથી લઈને તો ટેન ડિગ્રી સાઉથ, અથવા નિર્વાત વાયુ પ્રદેશ. ઓકે, મગજમાં યાદ રહેશે કે નહીં? એને ડોલડ્રમ શા માટે કહે છે? એટલા માટે કહે છે કારણ કે આ પવન જોવા મળતો નથી એટલે, પવન જોવા મળતો નથી એટલે. ઓકે, ખ્યાલ આવ્યો? ચલો હવે વાત કરીએ કે અયનવૃત્તીય ગુરુદાબ પટ્ટો. અયનવૃત્તીય ગુરુદાબ પટ્ટો પૃથ્વીને પૃથ્વીના બંને ગોળાર્ધમાં વીસ ત્રીસ ડિગ્રીએ પહોંચી જઈએ, બરાબર? આપણે આ વિષુવવૃત્તવાળો વિસ્તાર તો પૂરો થઈ ગયો, હવે એની ઉપર વીસ ડિગ્રીએ પહોંચી જઈએ તો વીસથી ત્રીસ ડિગ્રીએ જઈએ ને તો અહીંયા ગુરુ દબાણ જોવા મળે છે. શું લેવા ગુરુ દબાણ જોવા મળે છે? તો એ મેં તમને કહી દીધું કહી દીધું કે વિષુવવૃત્તમાંથી જે હવા ઉપર જશે, વિષુવવૃત્તમાંથી જે હવા ઉપર જશે તો એ ક્યાંક ઉતરાણ તો કરશે ને, ક્યાંક ઉતરશે તો ખરા ને. તો વિષુવવૃત્તની હવા જે ઉપર ચડી અને ગયેલી છે એ ઉતરશે ક્યાં? આ વીસથી ત્રીસ ડિગ્રીમાં ઉતરશે અને એ વીસથી ત્રીસ ડિગ્રીમાં ઉતરશે એટલે ત્યાં દબાણ કેવું બનશે? ભારે દબાણ બની જશે, એટલે એને અયનવૃત્તીય ગુરુ દબાણ પટ્ટો કહે છે, બરાબર? એ જ વસ્તુ અહીંયા આપેલી છે. વિષુવવૃત્તીય લઘુ દબાણ પટ્ટાની હવા પાતળી હોય છે અને હલકી હોય છે, આથી તે હવામાં ધીમે ધીમે ઊંચે ચડે છે. કેટલી ઊંચે ચડે છે? ત્રણથી સાત કિલોમીટર જેટલી ઊંચાઈ સુધી પહોંચી જાય છે અને પછી પૃથ્વીના ધરીભ્રમણના કારણે બે ભાગમાં વહેંચાઈ જાય છે. કયા બે ભાગમાં? એક તો ઉત્તર ધ્રુવ તરફ અને એક તો દક્ષિણ ધ્રુવ તરફ. અને પછી એ ક્ષિતિજ દિશામાં આગળ વધે છે. ક્ષિતિજ એટલે સીધી દિશામાં આગળ વધે છે. અને આ હવામાં કેટલોક જથ્થો બંને ગોળાર્ધમાં આશરે વીસથી ત્રીસ અક્ષાંશના વિસ્તારમાં નીચે પૃથ્વી સપાટી ઉપર આવે છે. એટલે કે આ હવા ધીમે ધીમે નીચે આવે છે, હવા ધીમે ધીમે નીચે આવે છે અને એકત્રિત થાય છે. એટલે વીસથી ત્રીસ ડિગ્રી જે છે ત્યાં કેવું દબાણ જોવા મળશે? તો કે ત્યાં ભારે દબાણ પટ્ટાનું નિર્માણ થશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? જેને ઉત્તર ગોળાર્ધમાં ઉત્તર અયનવૃત્તીય ગુરુ દબાણ અને દક્ષિણ અયનવૃત્તીય ગુરુ દબાણ પટ્ટો કહે છે. ખબર પડી કે ન પડી? ઓકે, ચલો આગળ પેજ નંબર ટ્વેન્ટી નાઇનમાં આવી જાઓ. પૃથ્વીના બંને ધ્રુવો પાસે દબાણ ખાલી જગ્યા હોય છે.
બંને ધ્રુવો ઉપર તો કેવું દબાણ છે? તો કે ભારે દબાણ છે. કેમ? કારણ કે તાપમાન જે છે, તાપમાન ધ્રુવો તો કેવા છે? તો કે એકદમ ઠંડા છે, બરફ બરફ છે, બરાબર. તો તાપમાન એકદમ કેવું છે? તાપમાન એકદમ નીચું છે, તાપમાન નીચું છે, તો દબાણ કેવું હોય? ભારે હોય, બરાબર. ઓલરેડી આપણે સમજી ગયા છે. તો પૃથ્વી સપાટી પરના બંને ધ્રુવીય પ્રદેશો પર તાપમાન કેવું છે? તાપમાન કેવું છે એ વિચારીને કેવું તો ઊંચું કે નીચું? તાપમાન નીચું છે, દબાણ ઊંચું છે, બરાબર. તો એના કારણે એ પ્રકારનો પટ્ટો જોવા મળે છે. ચલો વિચારો. હવે બીજો પ્રશ્ન પૂછેલો છે કે આપણે જોયું કે પૃથ્વી સપાટીના બંને ધ્રુવીય પ્રદેશો ઉપર તાપમાન કેવું રહે છે? તાપમાન નીચું રહે છે. તો તાપમાન નીચું રહે છે તો કે નીચા તાપમાનના કારણે અહીં બાષ્પીભવન કેવું થાય છે? બાષ્પીભવન કેવું થતું હશે? વધુ થતું હશે? બાષ્પીભવન ઓછું થશે. કેમ? કારણ કે તાપમાન બાષ્પીભવન થવા માટે તાપમાન તો હોવું જોઈએ ને. બાષ્પીભવનનો મતલબ શું? પાણીની વરાળ બનવી. પાણીની વરાળ ક્યારે બને? ગરમ થાય ત્યારે. ગરમ થવા માટે ઠંડી, ગરમ થવા માટે ગરમી હોવી જોઈએ, તો તાપમાન ઊંચું હોવું જોઈએ. અહીંયા નીચું છે તો બાષ્પીભવન કેવું થશે? ઓછું થશે. બીજો પ્રશ્ન, બાષ્પીભવન ઓછું થશે તેથી અહીંની હવામાં ભેજ કેવો હશે? વધારે હશે કે ઓછો હશે? ભેજ નહીવત હશે. ભેજ ત્યાં હશે જ નહીં, ભેજ ત્યાં હશે જ નહીં. કેમ? કારણ કે બાષ્પીભવન થતું નથી. ભેજ ક્યાં જોવા મળે? જ્યાં બાષ્પીભવન થતું હોય અહીંયા. સૌથી વધુ ભેજ કયા વિસ્તારમાં જોવા મળશે? ધ્રુવો ઉપર કે વિષુવવૃત્ત ઉપર? વિચારીને કહો તો વિષુવવૃત્ત ઉપર ભેજ જોવા મળશે. કેમ? કારણ કે સૌથી વધુ બાષ્પીભવન ત્યાં થાય છે એટલે. ઓકે, તો આ બધા એમસીક્યુના આધારે સમજવાનું. તો અહીંના મોટા ભાગમાં બારે માસ બરફ જોવા મળે છે, એને ગુરુ દાબીય પટ્ટો કહે છે. એ જે એમસીક્યુ જે ખાલી જગ્યા આપણે જોઈ એ જ બધી વસ્તુ અહીંયા લખી અને આપેલી છે, બરાબર. એને ગુરુ દબાણ પટ્ટો કહે છે. ધ્રુવવૃત્તીય લઘુ દબાણ પટ્ટો સાઠથી સિત્તેર વાળો જે છે ત્યાં એક લઘુ દબાણ પટ્ટો જોવા મળે છે. આ લઘુ દબાણ પટ્ટો જે છે એની માટે પૃથ્વીની ધરીભ્રમણ ગતિ જે છે એ જવાબદાર છે અને અમુક અમુક પવનો જે છે, પવનો એ જવાબદાર છે, પશ્ચિમીયા પવનો, વેસ્ટર્લીઝ ને એ બધા. વિશાળ જથ્થામાં ધ્રુવ વૃત્તોની આસપાસ એકઠી થઈને ચક્રવાત રૂપે એ ઉપર ચડતા હોય છે, બરાબર. એ આપણે જ્યારે પવન શીખીશું ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ. ઓકે, આટલામાં કંઈ ડાઉટ?